મોરબીમાં કેસરબાગની સામેના ભાગમાં એલ.ઇ.કોલેજ તરફ જવાના રસ્તા ઉપર રેલવેની મોટી જમીન આવેલ છે અને તે જમીન ઉપર છેલ્લા સમયમાં કાચા પાકા દબાણો થઈ ગયા હતા, જેને ખસેડવા માટે થઈને દબાણકારોને નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં પણ દબાણ દૂર ન થતાં આજે રેલવે વિભાગ દ્વારા ત્યાં ડિમોલેશન કરવામાં આવ્યું હતું. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબીમાં સામે કાંઠે વિસ્તારમાં કેસરબાગથી લઈને એલ.ઇ.કોલેજ સુધીના વિસ્તારમાં કેસરબાગની સામેના ભાગમાં રેલવેની બહુ મોટી જમીન આવેલ છે અને ત્યાં ખાણીપીણીના ધંધાર્થીઓ દ્વારા અને કેટલાક અન્ય આસામીઓ દ્વારા છેલ્લા મહિનાઓમાં દબાણ કરી લેવામાં આવ્યું હતું, જેથી કરીને આ દબાણને દૂર કરવા માટે થઈને રેલવે વિભાગ દ્વારા ચાર દિવસ પહેલાં નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં પણ દબાણકારો દ્વારા પોતે કરેલા દબાણોને ત્યાંથી દૂર કરવામાં આવ્યા ન હતા, જેથી કરીને રેલવે વિભાગ દ્વારા આજે રેલવે પોલીસને સાથે રાખીને રેલવેની જમીન ઉપર કરવામાં આવેલા તમામ કાચા પાકા દબાણોને દૂર કરવા માટેની કામગીરી સવારે અગિયાર વાગ્યાથી શરૂ કરવામાં આવી હતી. અને વધુમાં રેલવે વિભાગના અધિકારી સૂત્રો પાસેથી જાણવા મળતી વિગત પ્રમાણે કુલ મળીને ચુમ્માલીસ જેટલા કાચા પાકા ત્યાં દબાણો હતા અને તે દબાણોને દૂર કરવા માટે નોટિસ આપવામાં આવી હતી. જો કે દબાણકારો દ્વારા તે નોટિસને નજરઅંદાજ કરીને પોતાના દબાણો ત્યાંથી દૂર કરવામાં આવ્યા ન હતા, જેથી કરીને આજે સરકારી બુલડોઝર ફેરવીને આ તમામ દબાણોને ત્યાં સ્થળ ઉપરથી દૂર કરવામાં આવ્યા છે તેવી માહિતી રેલવે વિભાગના અધિકારી સૂત્રો પાસેથી જાણવા મળેલ છે.